લોર્ડ પ્લાઝા હોટલમાં થર્મેક્સ લિમિટેડ કંપનીના ઓપન ઇન્ટરવ્યૂમાં ભીડે પડાપડી કરી હોવાનો વીડિયો વાયરલ થયા બાદ જિલ્લા રોજગાર કચેરી દ્વારા વિવિધ નિયમોના ભંગ બદલ કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીની થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા અંકલેશ્વરની હોટલ લોર્ડ પ્લાઝા ખાતે ગત તારીખ 9મી જુલાઈના રોજ કંપનીમાં જરૂરી વિવિધ પ્રકારની અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારોની ભીડ લગાવી હતી. જે અંગેનો વીડિયો વાયરલ થતાં જ હડકંપ મચી ગયો હતો. જે બાદ જિલ્લા રોજગાર કચેરી દ્વારા કંપનીની મુલાકાત લેવામાં આવી હતી. દરમિયાન કંપની દ્વારા વેકેન્સી બાબતે રોજગાર કચેરીમાં કોઈપણ જાતની નોંધણી ન કરાવી હોવાનું બહાર આવ્યું હતું. ઉપરાંત ઓપન ઇન્ટરવ્યૂ રાખવા માટે વિવિધ નિયમોનો પણ ભંગ કરાયો હોવાનું જણાતા આજે 11 કલાકે કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે.
સંજય ગોહિલ, રોજગાર અધિકારી તરીકે ભરૂચ ખાતે ફરજ બજાવું છું. 9 જુલાઈએ જે અંકલેશ્વર ખાતે લોર્ડ્સ પ્લાઝા ખાતે જે ઇન્ટરવ્યૂ થર્મેક્સ લિમિટેડ ઝઘડિયા કંપની દ્વારા કરવામાં આવેલ હતું, તે સંદર્ભે ત્યાં 40 જેટલી વેકેન્સી હતી કંપની દ્વારા ફિલ કરવાની. તેની સામે 500થી વધુ ઉમેદવારો એકસાથે એકઠા થયા અને વધુ ભીડને લીધે ત્યાં થોડી ગેરવ્યવસ્થા થઈ હતી. આ ઇન્ટરવ્યૂની જે પ્રોસેસ હતી તેની અગાઉથી રોજગાર કચેરીને કોઈ પણ પ્રકારની જાણ ના હતી. જો અગાઉથી અમારી કચેરીને જાણ કરવામાં આવી હોત તો આવી પ્રકારની ગેરવ્યવસ્થા ના ઊભી થઈ હોત.
Subscribe now and press the bell icon. Never miss an update.